નારિયેળીનો પાણી વાળું છે. નારિયેળ બે પેલા બેઠા છે, પાકાઈ થઈ જાય ને બે કોણ પાણી પાણી ભરાઈ જાય ને અને ગોળ કરીને મેળું હતા. આ બેઠું બેઠું બધું નાખીને મેળ્યું છે, મરી જાય બે કોણ નહીં. હા, નારિયેળ મસ્ત બેસી ગયો હો. હાથવા તો રહેવું જ પડશે મારે, એવું લાગે છે મને. આ બીજું ગોળી નાખું થોડુંક એટલે વાંધો ના આવે. અને ફટાફટ પેલા છોકરા બોકરા કોઈ આવે નહીં, આની હાથવા બેવું પડે એવું છે. ખાવા બાવા તો મારે તેના છોકરો કોક આવી ફરી વળે એવું લાગે છે મને. એવું કામ કરવું નહીં, હું તો એનો બે આમે નારિયેળ બેઠા કોક કોક આમે બેસી જાઓ. પેલા વધારે બેઠો, આમાં ઓછો થાય. હાથવા તો પડશે જ ને મારે, એવું છે.
આગળ નહીં, તું અહીં રે પાછળ.
બહાર
પાણી લાવવાનું છે તો અહીં આમથી આમ.
તો લઈ જવાનું હે?
હું ખોદું ને પછી તું પાવડે કાઢ નાખજે, ઉભો રે હો ને. ખોદું. આ બધું પાણી પર કોને નાખ્યું છે?
મને નહીં ખબર.
એ પાણી બાણી પીવું પડશે.
હા,
લાયા આપણે
પાણી લાવ્યો જ નહીં. ઉતારમાં ઉતારમાં ભૂલી ગયો.
આમ જઈએ પાણી બાણી પેલા ભલાજી હોય એમના બોરે બોરે.
હા, એક વાત કહું, એમના નારિયેળ નારિયેળ ગયા.
હા, નારિયેલ ઉગ્યા હે?
હા, હું કાલ જવા તો ને તે
ક્યારે જોયા? એને આપણે બે જઈએ, પાણી નહીં નારિયેળ તોડીને પીશું ને અંદરનું બધું સાલ હોય એ ખાઈશું.
પીશું કહીશું.
હે મેલે કોદારો લઈ લઈએ, લઈ લે ને.
હું દંડો એટલે કોદાળી મેલ દઈ.
ના ના, લઈ લે ને. હે ફટોફટ. હે ફટોફટ. પણ હું જાય હા, હું રહ્યા જાગી જશે, મજા નહીં પાડશે. હવે નારિયેળ તો બહુ મોટું તો કોમ કર.
જોયું મોટું. હા, એ જ કાઢી.
આવ્યા હુઈ રહ્યા હા. હા હે હુઈ ગયા હો.
હા,
હું ચડું, તું ધ્યાન રાખજે ને કે મારો બૈડો ભાગશે.
ઉપર એટલે સીડી જો.
બોલતો નહીં હો, બોલતો નહીં. હું ચડું હો, પકડજે.
હજુ તો ઉપર હ.
ચડને તા ઉપર તું.
પણ હવે તો અહીં સીડી બનાવ ચડું. બોલ.
બુટ કર નાખ.
બરોબર, સીડી નહીં ખાવા.
લે. ઢોકળા મારી ઉભો રે.
ઊભો રે, એક
આ ચાલુ પડે ને તું. હા હા, એ બધા બોલો, ઢોકળા મારી.
હારા રાગી રાગી. આમ કેમ જાય?
એટલે ઓમ ચમ જાય યાર?
નારિયેળ પડાય એવો લાગતો નહીં.
બાકી છે.
આખો રાહી નહીં પડે, હું આખો રાહ આગો જઈએ હો.
એ કરી પાર, હું આ કરી પાર. એટલે વાગે દીકરો.
અરે તું તો, અરે કાકા, શું થયું?
દીકરા મારા, અહીં નારિયેળ ચોરવા આયા.
ઓય ના લે.
મને તેનું વાગ્યું માથા.
અરે કાકા, ભૂલ થઈ.
ઓય ના લે.
કોણ છોકરો હતો? કોણ છોકરો? હું અહીં ચારનો હાથો હું રહ્યો, ખબર?
અરે કાકા, નારિયેળ પાણી પીવું હતું એટલે.
ખાધા પીધા વગરનો હું રહ્યો છું, ખબર નહીં પડતી?
કાકા, પાણી પીવું હતું.
હા, પાણી પીવું તો અમારે. હે, કોણ છોકરો?
કાકા, ભૂલ થઈ.
વાંધી દેવા દે મને.
ઓ કાકા, એવું ના કરે, ઘેર જાવ દે ને. ઓ કાકા, ઘેર જાવ દે.
ના જવા દે. અમાર ઘર બસ.
ઓ કાકા, ઘેર જાવ દે.
શું છોકરો કોનો?
ઓ કાકા, ઓ કાકા, ઘેર જાવ દે.
કોણ છોકરો? કોણ છોકરો?
હસુભાઈ ને, હસુભાઈ ને.
નહીં દેવા દે મને.
અરે કાકા, રહેવા દે ને. કાકા,
દેવા દે. તારા પછી તારા પપ્પા બોલાવશું.
કાકા,
ચાલે લે, ઊભો થાના, તને બાંધવાનો છે મારે.
લે લે લે, પાણી ના.
અહીં ઊભો રે, ઊભો રે.
આ કાકા, ભૂલ થઈ ગઈ કાકા, હવે નહીં આવું કોઈ થાય, હવે કોઈ ટાઈમ નહીં આવું કાકા.
ભૂલ ભૂલ કશું ના થાય. હું તને બોલાવું તારા કાકાને.
ઓ કાકા, કાકા, છોડે ને, ભૂલ થઈ ગઈ કાકા.
હું બોલાવું છું હસુભાઈના. જ્યારે હોય ત્યારે આવું કરો તમે.
કાકા, ભૂલ.
હાથામાં હાથે નકરું. અહીં ક્યારનો હું રહ્યો છું, ખબર નહીં પડતી?
હા કાકા, નહીં પાડ્યું, નારિયેળ નહીં પાડ્યું અમે.
ના, હું બોલાવું.
ઓ કાકા, છોડે ને. ઓ કાકા, ભૂલ થઈ ગઈ.
સીધી ઊભી રહે કીધું ને.
હા.
કાકા બોધ દીધો હતો તને.
હું કાકા જાઓ જાઓ.
આખો દાડો હું નહીં પણ તને ઘડીએ પડે એક એક દંડો મારો.
ઓ કાકા ભૂલ થઈ ગઈ. ઓ કાકા, મારા કાકાને ફોન કરું હું. મારા કાકાને ફોન કરું. ઓ કાકા, ઓ કાકા છોડો ને.
આખો દાડો તને હાથ વાંચવો.
અરે આ ચંદુભાઈ, આ મશીનમાં, આ ટ્રેક્ટરમાં હે ને, આ બેટરીનો ફોલ્ટ એટલે ચાલુ થતું નહીં.
એવું જ લાગે.
અને એક તો પેલ બે છોકરા જાય હા આપણા.
ચાલ નહીં વાગતું હોય.
એટલે તમે એક કામ કરો, ધક્કો મારો, હું ડાયરેક્ટ ચાલુ કરું.
મારથી ધક્કો વાગશે.
આ ઢાળમાં એટલો તો મૂક્યો હો,
મારો
મારે તો ધક્કો. હા,
ત્રીજામ નાખજો, ત્રીજામ
સારું સારું,
મારું.
ઉભા રહો ને, ચાવી બાવી ચાલુ કરવા દે.
ઓ બાપા, ઓ કાકા,
અરે કેમ હાફા હું શું થાય?
થયું
પેલા સત્ય કાકા છોકરા બોધી દીધો બેન.
હા,
કોને
બલન કાય
કોને ભલે ચમ બધો?
ભલા કાકા. હા હા, નારિયેળ પીવા જતા ને તમે પાણી નારિયેળ
અરે આ
ભલાજી બોલ દીધો.
આવું
હે હે
હા, હેડો.
દોયડે બોધી દીધો.
મારો હાનો ભલ્યો.
અરે મન તો હંગાત કરો.
એટલે હેલો નહીં તમે
એ તો મારે હેડાતું નહીં.
દંડા તે કાકા માર્યા હે ને, મારે માનીને છોગન જો હું તને પાછા બે જ દે, બે જ ઝાપટમાં તાર દોત બધા નાખી કાઢું. મારે તો જોઈ લે, મારે માની છોગન.
નારિયેળ પાડવા હણ પાડ તોય પાડવા મારે.
હું મારા બાપાનો છોકરો નહીં, તારે બે જ દોતમાં પાડી દઉં. બે દોત જો એક જ લાગુ જ ના.
અરે દોધ પાડવા પા.
14 દંડા થયા, કેટલા? 14.
એટલે આશુભાન તો આવવા દે, પછી તારો વારો પાડો.
હું મારા બાપા આવી જશે ને પછી તારા ના મારે હાથ પર હું 15 દંડા થયા.
કાકા કે સોની મોણી.
કાકાને મારા કાકા આવી ગયા. જો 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 આને કાકા હે
બોલ છોડું તને.
ઓ ભાઈ, ઓ
કાકા મારને
ભાઈ, ઓ શું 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 ભાઈ,
કાકા
કેમ રે મારા છોકરાને મારું?
અને મારે પેલા
કાકા બહુ મન બહુ માર્યા. આ બધું જો, આ જો
હા,
<laughs> No, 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 no.
બહુ માર્યા,
હું શું કહું તને?
બહુ મારે મને કાકા.
બોલ બોલ એમ
મારી વાત વાપરો.
હવે યાર બોટો
બસ
અરે મારી વાત વાપરો, તમે મને મારો ને વાપર્યું
ના પાહી એ તો કાકા
ના બોલો
તમે?
શું
તમે પેલા વાપરો મારી
પેલા બોલ એમને.
ઉભો રે, શાંતિ
કાકા બહુ મારે મને.
વાત વાપરો પેલા.
બોલ.
હું હુઈ રહ્યો છું.
હા,
આ નારિયેળી મારી પાડવા આવ્યા, બરોબર?
અરે હવે
નારિયેળી ના પણ ગયા
ઉભો રે.
કાકા કાકા હું
ભીખારા મારે. અને જો મને વાગી ગયું, કેટલું લોહી લેકરે
અરે તને તારા વાગી ગયો
અરે અરે પણ કાકા ઢેકારો બેન મારતો હતો ને પણ હુઈ ગયા હતા એમને.
જો ચંદુભાઈ, પણ જો કેટલું લોહી લેકરે, હે
તારે લાગી છે એમનો.
અરે hasubha તો મોડી નાખી આખું જોરદાર.
કેટલું લોહી લેકરે?
હું પાણીની તરસ લાગી તો આખો નારિયેળ બે પાણીને પી લઈએ કહો નહીં હુઈ રહ્યા તો દેખારો વાગી જાય. અમે જોવાની નહીં.
પણ તમે મને ઉખાડ્યો હતો ના કે લે છોકરા આલુ પાડી.
પણ છોકરાને ના મારતો, હું મારું, તમે
મન બહુ માર્યો કાકા.
બે બે ભલા બે.
અલ્યા પણ કાકા એવું નહીં, એવું નહીં કાકા.
બે
મને દવાખાને લઈ જવાનું મેર પડી, મને તમે મારવાની વાત કરો છો.
ના કાકા, આ તો મારો હે.
મને મારે હું નહીં
બે એક નારિયેળ કોપી લઈએ અમે કહો.
તો તે મને જગાડ્યો તો ના હાલતો.
કીધું હોત તો હાલત નહીં.
અલ્યા પણ હું કહું ના હાલે તો કદાચ નતર કોઈ હાલતું નહીં મારો બારો તો.
મારે તો
હું કોક હતો.
એટલે એવું નહીં કાકા, પણ આ ડાબલી મુંડારાએ બહુ મારે. મારે માની છોકરાનું અનાજ દોત દોત પાડ દો,
એટલે પણ એવું બહુ ના બોલાય.
જોયું હજુ જોયું,
પાડ દો.
હું તમારું સામે જ મારું હું ને પંપાનું હું.
આમ જુઓ પડે કેટલું લોહી નીકળે.
અરે હા હા, મેં જોયું એ તમારું
લે પણ
જો ચંદુભાઈ,
અરે આ જોયું જોયું, ભલાજી બોલવા નીકળી જો.
તમારું ઉપરાણું લીધું નહીં.
કાકા આપણી ભૂલ હે તો કાકા.
હજુ ક્યાં કે આપણે ભૂલ હે,
અરે મને નહીં ખાવ કાકા નારિયેળ
પણ તારા આ
કાકા એ બધું છોડો, પેલા નારિયેળ તોડી આલો કાઢો.
આપણી નારિયેળી નથી,
એટલે આથી પણ ખેતરમાં પેલું બધું ગોતતા હતા, પણ અહીંયા આયા રાગે રાગે તો કહો અહીંયા આગળ આ કાકાનું હતું, પણ અહીંયા આવી જાય ને બસ.
પણ આપણી નારિયેળી જ હોય તો આપણી નારિયેળી ના કહેવાય.
પણ થાકી જાય હતા, કોમ નતું કરતા.
આપ્યું તમારે હવે આવું નહીં કરવાનું. અમને કીધું હોત તો દવાખાને આવે ફોન ના કરાય તમારે.
બહુ માર્યો,
પણ એમને માગ્યો તો હું ના હાલત.
પણ આ વાગ્યું તમારે ફોન ના કરાય, તમારે આટલું બધું મરાય છોકરા.
બહુ માર્યો. વધ દીધો તો હવાનો ભૂખ્યો થશે,
પણ મને લોહી લોહી લવણ થઈ ગયો તો તમને ખબર પડવી જોઈએ, તમે કોકના શેડે આવો છો.
પણ મને પાણી નતા હાલતા.
અરે ભલાજી.
જો તાજુ કેવું કરે
આવા કોક હો તમે
હું કાકા તો શું એમના,
તો કોક કોક કરો
તો કેવું કરે, હજુ આમ મારવા જાય હું. હવે હું એક લાફો માર દે ને દોત પાડ દે.
એટલે નહીં. હાર હાર બેટા,
શું બેટા આ બધું ફૂલવા દીધું બેટા પાણી
કશું વાંધો નહીં. તાર નારિયેળ ખાવા તો બેટા માગાય, તો ભલા કાકા મને આલજો.
તો ભાઈ એવું કહેતા તો આ તો 15 દંડા મારે, 15 દંડા.
પણ મારું નામ શું હોય? ભલા કાકા.
હા તે અને મારી અલગ, અને મારી અલગ એ ભલાઈ કરી મારી આ બધું.
કરું ભલાઈનું કોમ, નામ છે ભલાજી. એટલે મારે પણ બેટા ત્યાં મને માથામાં એવો ઢેકારો માર્યો ને એટલે મારવો પડ્યો.
પણ એ વાગી જાય બેન પાડતો તો તમે શું જાય તાર.
પછી અમે પા તમે મને જગાડવા ના રે નાહી યાર.
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ કાકા. હો ભાઈ, મને નારિયેળ કાઢજો પા.
હા હા હા, પાકાઈ લઈ લેજે બેટા.
મને હજુ.
હજુ બાકી છે પા, એટલે હાલવા જ નહીં એમ કોણ.
હજુ કેમ જેવડો હજુ તો ખરો.
હજુ તો ને
હા, પાકા એટલે લઈ જજે એમ કહો બેટા.
હો કાકા.
કોની ના.
હા
સારું સારું અશુભા લઈ જાઓ છોકરાને ઘેર. અરે તો મારી રીતે દવા કરાવી દે.
કાકા, હવે ઘેર જવું પડે. મારે તો પાણી પીવું ખાવું, મારે તો
પણ મને ફોન કરજો હવે.
હા હા, એ તો મારી રીતે દવા કરાવી દે.
ખાવું. મને બહુ વાગાડી તમે મારી દવા કરાવી.
હા, આવજો ભલાજી.
હા, આવજો. જય માતા, જય માતા.
આપણી પથારી નહીં.
મારે જતો રહ્યો, નારિયેળ ખાવા આવ્યો તો પાણી ના પીવા દીધું મેં, અને મારું આ તોડ્યું મા નારિયેળ. તો મારે દવા લેવા જવું પડશે, પૈસા સર નહીં. છોકરાને આપી દઉં. મારે તેના ફરિયાદ છે તો મારું ફરી માથું તોડશે. આ નારિયેળ આખું બધું આપી દઉં. છોકરા, ઓ છોકરા, છોકરા લે નારિયેળ.
શું થયું?
શું થયું? પકારો પાડ્યો હું? કોઈ અમરેજ બેમરેજ થઈ ગયું કહું એટલે ડોટા ને ડોટા.
અલ્યા
એટલે નારિયેળ લાયા?
અલ્યા હમણાં જ નહીં થઈ. ઓહો, આ એક પડી તું તાકો પેલો છોકરો પાહો નેહાકું નાખીને જાય બિચારો.
તો મારા કાકાએ કીધું તું ભલાજી ટિફિન આલી આવજે, તાકો ટિફિન નહીં લઈને આવ્યો હો.
એવું
એટલે મારે ટિફિન લો, તા ટિફિન વળી
તા કહું લાઈન મને આપવા દે ને, એને મેહાકું નાખે ફરી આવશે ને તો કહું ફરી મને મારશે.
લાવો લાવો. ના ના, આવો તો લાવો, લો આ ટિફિન ખાઈ લો, હું જઉં હું.
લે હો, એ હાર હાર હાર.